સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભાળનું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ

નંદન આર્કિડની આગળ પાણીના નિકાલ માટે વેરી નદીને જોડતા કોતરને ખુલ્લું કરવાની કામગીરી શરૂ કરવામાં આવી વરસાદ પાણીના નિકાલ કરતા વેરી નદીનું કોતર અને ગટરો ઉપર દબાણકર્તાઓને દબાણ દૂર કરવા નગરપાલિકા પ્રમુખ દ્વારા કરવામાં આવી અપીલ

લુણાવાડા નગરપાલિકા દ્વારા પ્રી કામગીરી કરવામાં આવી છે જે શરૂ કરવામાં આવી છે જેમાં વરસાદી ગટરો ઉપર ઉપર આવેલા તમામ દબાણો દૂર કરવામાં આવશે ભૂતકાળમાં આ દબાણો દૂર કરવા માટે કેટલીક મોઢિસો આપવામાં આવી હતી પરંતુ માથાપર એસમો તેને ગણકારતા ન હતા અને દર વર્ષે લુણાવાડાની પ્રજાને વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા થતી હતી તેથી લાખો કરોડો રૂપિયાનું નુકસાન થતું હતું એટલે આ વખતે પ્રેમ મનસૂન કામગીરી દરમિયાન ગટર પરના દબાણો પ્રાથમિકતાના ધોરણે દૂર કરવામાં આવશે આજે મંદિન માર્કેટની પાસ પાસે આવેલું ડાયમંડ માર્કેટમાં પંદર નંબરની દુકાન એ ગટર પર બનાવવામાં આવેલી છે અને તેને દૂર કરવા માટે સ્વાગત કાર્યક્રમમાં અરજી થયેલી હતી સ્વાગત કાર્યક્રમમાં હુકમ થયેલો છે તોડવાનું તો આજે રુણાળા નગરપાલિકાની ટીમ વહીવટી સૂચના અનુસાર એ દબાણો દૂર કરવાની કામગીરી કરી છે મારા સાથી કોર્પોરેટર મિત્રો રુણાળા નગરપાલિકાની ટીમ પોલીસ તંત્ર અને સાથે રાખી અને દબાણો દૂર કરવામાં આવ્યા છે બીજું કે વરસાદી ગટર પર આવેલા તમામ દબાણો દૂર કરવામાં આવશે ભૂતકાળમાં બંને તળાવની માપણી કરી અને તળાવની ઉપર આવેલા તમામ દબાણો દૂર કરવામાં આવ્યા છે આથી હું લુણાવાડા નગરની જાહેર જનતાને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે વરસાદી ગટરો ઉપર જે પણ દબાણો હોય કાચા પાકા એ આપ શૈક્ષિક રીતે એને દૂર કરી દેજો કે જેથી ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ન થાય નિર્દોષ લોકોને કરોડો રૂપિયાનું નુકસાન ન થાય જાન માન અને એને નુકસાન ન થાય એ માટે નગરપાલિકા સતત કાર્યશીલ રહી અને આ દબાણો દૂર કરશે તો આપ સૌ જાતે જ દબાણ હટાવીને તો યોગ્ય રહેશે એ નમ્ર વિનંતી છે